નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ડભોઈની વધુ એક બેંકનું શટર બંધ થયું છે. ડભોઈ પીપલ્સ કો ઓપરેટીવ ક્રેડિટ સોસાયટી બેંક છેલ્લા 4 દિવસથી બંધ છે. મેનેજરે રાજીનામું આપતા કર્મચારી બેંક ખોલી નથી રહ્યા. અનેક ખાતેદારો રોજિંદાપણે ધક્કા ખાઈ રહ્યા છે. છેલ્લા 20 વર્ષથી બેંકે ખાતેદારોનો વિશ્વાસ જીત્યો હતો. પીપલ્સ બેંકમાં ખેડૂતોએ વધુ પૈસા મૂક્યા છે. ડભોઈમાં માણકી બજારમાં પીપલ્સ બેંક આવેલી છે.
હું અહીંયાનો સ્થાનિક છું. અહીંયા ગાડી અવારનવાર અહીં રોજ આજે અઠવાડિયાથી બેંક બંધ છે અને અહીંયા ગાડી ટોટલી 2.5 કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે. બધી પબ્લિક અત્યારે અકળાયેલી છે ને હું સામે જ રહું છું, સામે મારું ઘર છે અને અહીંયા ગાડી ટોટલી લગભગ બધા જ ગુસ્સામાં આવે છે અને કોઈ એમને હરખો જવાબ નહીં મળતો. ફોન કરે છે તો એનોય જવાબ નથી મળતો. અઠવાડિયાથી આ તારું મારેલું છે બેંકનું. રોજના ઓછામાં ઓછા લગભગ 30-40 જણ આવે છે રોજના અહીંયા ગાડી બધા તપાસ કરો, પણ બિચારા નારાજ થઈને ચાલ્યા જાય છે. નારાજગી, કોઈએ પૈસા મેક્યા હોય, કંઈ કામ લાગે, આ કરીએ પેલું કરીએ, લગ્નમાં કામ લાગશે. અત્યારે એ બધા મુશ્કેલીમાં છે. ટોટલી 2થી 2.5 કરોડ રૂપિયાનું કૌભાંડ છે અહીંયા ગાડી. એ કોઈ જવાબ નથી આપતા, એ તો કોઈને રિસ્પોન્સ જ નથી મળતો પબ્લિકને. પબ્લિકના પૈસા કઈ ગયા એ કોઈ જવાબ નથી મળતો જ નથી.
રેડી. ડભોઈ ચોકસી બજાર પીપલ્સ બેંક અત્યારે અઠવાડિયાથી બંધ છે. મારી લેવડ દેવડ ચાલુ છે 2 વર્ષથી. અમારે પૈસાની જરૂર છે લેવડ દેવડ માટે, તો અંદરના જે કર્મચારીઓ છે એ બધાએ રાજીનામું આપી દીધું છે. હવે અમે કોની જોડે રજૂઆત કરીએ કે અમારે પૈસાની જરૂર છે? ને અમે ડભોઈના અહીંગાડી ચોકસી બજારમાં જ રહું છું, બરાબર. હવે એ પૈસા માટે અમે કોની જોડે માંગણી કરીએ?
કેટલા ટાઈમથી બેંક બંધ છે?
બેંક અઠવાડિયાથી બંધ. ટ્રસ્ટીઓ જોડે અમારે જાણ નહીં થઈ, પણ અમને એવી ઉડતી ઉડતી વાત મળી છે કે અમે જે બધી બેંકોની અંદર લેવડ દેવડમાં છે ને બધાને લોનો જે આપેલી હતી એ લોન હજુ રજૂ નહીં થઈ, એના માટે આ બેંકો અઠવાડિયાથી બંધ છે. મેનેજર બી બધા છે ને રાજીનામું આપીને જતા રહ્યા છે. અઠવાડિયાથી બંધ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.